નેશનલ ટ્રાઇબલ ટ્રેડ ફેર બે હજાર પચીસના ઉદ્ઘાટન કાર્યક્રમ અને વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી નરેશભાઈ પટેલ, ડોક્ટર જયરામભાઈ ગામિત, સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, અમારા સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, શ્રી ધવલભાઈ પટેલ, શ્રી ફગ્ગનસિંહ કુલસ્તે, મારા સાથી ધારાસભ્ય શ્રી મોહનભાઈ ડોડિયા, શ્રી ગણપતભાઈ વસાવા, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી વિજયભાઈ પટેલ, શ્રી ઈશ્વરભાઈ પરમાર, શ્રી સંદીપભાઈ દેસાઈ, શ્રી કુંવરજીભાઈ હળપતિ, શ્રી અરવિંદભાઈ પટેલ, Shri Mohanbhai Konkani, National Commission for Scheduled ટ્રાઇબના chairman Shri Antarsinh Arya, સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ શ્રી પ્રદીપભાઈ ગરાસિયા, સુરત જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ, તાપી જિલ્લાના ભાજપ પ્રમુખ શ્રી સુરજભાઈ, મહુવા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી શીલાબેન પટેલ, સહકારી અગ્રણી શ્રી માનસિંહભાઈ પટેલ, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક, રાજુભાઈ શ્રીમાળી, કિશનભાઈ પટેલ, માર્ગ અને મકાન વિભાગના મુખ્ય ઇજનેર શ્રી સીપી પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ આપણે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે ઉજવી રહ્યા છે. આપણને આઝાદી અપાવવામાં મોટું યોગદાન આપનાર આદિવાસી સમાજના અનેક શહીદોનો ભવ્ય ઇતિહાસ વર્ષોથી ઉપેક્ષિત રહ્યો હતો. મોદી સાહેબે આવા વીરોના બલિદાનની ગાથાને સમાજ સમક્ષ ઉજાગર કરીને તેનું ગૌરવ કર્યું છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસથી વિકાસની રાજનીતિનો યુગ મોદી સાહેબે શરૂ કર્યો છે. છેવાડાના સમાજને પણ વિકાસની મુખ્ય ધારામાં લાવવાની કલ્યાણ યોજનાઓ સાકાર કરી છે. એટલું જ નહીં, આદિવાસી સમાજની પરંપરાઓ, પ્રણાલીઓ, હસ્તકલા, કારીગરીની વિરાસત જાળવી રાખી તેમની સમય અનુરૂપ વિકાસની તકો પણ આપી છે. અહીં યોજાઈ રહેલો રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળો દેશભરના રાજ્યોના આદિવાસીઓની કલા કારીગરી અને ઉદ્યમશીલતાને વિશ્વ સમક્ષ મૂકવાનું પ્લેટફોર્મ બન્યો છે. આ મેળો સુરત જિલ્લા માટે વિકાસનો અવસર બન્યો છે અને એક જ દિવસમાં એક સાથે માર્ગ મકાન વિભાગ દ્વારા પાંચસો ને અઠ્ઠાવન કરોડ વિકાસ કરોડના વિકાસ કામો આ વિસ્તારને મળ્યા છે. આદિવાસી વિસ્તારના લોકોને વહીવટી સરકારી કામો નજીકના સ્થળેથી જ થઈ શકે તે હેતુથી આ નવા અંબિકા તાલુકાની રચના કરી છે. નવરચિત તાલુકામાં વિકાસનો આ પહેલો ઉત્સવ ઉમંગ ઉત્સવ બન્યો છે. આ સમગ્ર ઉત્સવ વડાપ્રધાનશ્રીએ આપેલા ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટના વિચારને સાકાર કરે છે. આદિવાસી ઉદ્યોગોને ટેકનોલોજી, ડિઝાઇન, માર્કેટિંગ અને ફાઇનાન્સ સાથે જોડીને નવી દિશા આપવાનો પ્રયાસ નેશનલ ટ્રાઇબલ ઇન્ડસ્ટ્રીયલ ફેરે કર્યો છે. આદિવાસી સમાજના ઉદ્યમશીલ યુવકો, યુવતીઓ, નાના ઉદ્યોગો, વ્યવસાયકારોને એક મંચ પર લાવીને તેમના વ્યવસાયને વધુ વિસ્તારવાનું આયોજન અભિનંદનને પાત્ર છે. મને જણાવવામાં આવ્યું છે કે દેશના વિવિધ રાજ્યોના આદિવાસી એમએસએમઈ ઉદ્યોગ પણ આ મેળામાં જોડાયા છે. એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને આ બધા ઉદ્યમીઓ સાકાર કરશે એવો મને વિશ્વાસ છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ આત્મનિર્ભર ભારતનું વિઝન આપ્યું છે. આદિવાસી ઉદ્યોગો પરંપરાગત કલા કસબને પ્રોત્સાહન આપીને આ વિઝન પાર પાડવાની આપણી નેમ છે. ગુજરાત તો વડાપ્રધાનશ્રીના દરેક વિઝન, દરેક સંકલ્પમાં આગેવાની લેનારું રાજ્ય છે. રાજ્ય સરકારે સ્વસહાય જૂથો, સ્ટાર્ટઅપને પ્રોત્સાહન અને કૌશલ્યવર્ધન કેન્દ્રો શરૂ કરીને આદિવાસી યુવાનોને જોબ સીવરની જગ્યાએ જોબ ગીવર બનાવ્યા છે. એટલે કે હવે આદિવાસી સમાજ લોકો પહેલા લોકોના ત્યાં જઈ અને નોકરી કરતા હતા, આજે આદિવાસી સમાજ બેઠો થયો છે અને એમના ત્યાં લોકો નોકરી કરવા આવે એ દિશામાં આગળ વધ્યો છે. એ આપણા માટે ગૌરવની વાત છે. આપણે રાજ્યના સાત આદિવાસી વિસ્તારોમાં industrial park, sea food park, M S M E park અને એગ્રો ફૂડ પાર્ક વિકસાવી રહ્યા છીએ. આદિજાતિ યુવાનોને પણ સમય અનુરૂપ વિકાસમાં લાવવાના વિઝન સાથે વડાપ્રધાનશ્રીએ આદિ કર્મયોગી અભિયાન આદર્યું છે. આપણે ડોક્ટરો, શિક્ષકો, યુવા નેતાઓ, યુવા કાર્યકરો એવા પંદર હજાર જનજાતિ યુવાનોને આદિ સહયોગી બનાવ્યા છે.
જનજાતિ વિસ્તારમાં એક સમયે સાયન્સ સ્કૂલો ન હતી. આજે વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં જનજાતીય વિસ્તારોમાં બાર સાયન્સ કોલેજ, બે યુનિવર્સિટી અને અગિયાર મેડિકલ કોલેજના કારણે જનજાતીય પરિવારના સંતાનો ડોક્ટર અને એન્જિનિયર બનતા થયા છે. સદીઓથી પરિશ્રમ, પ્રમાણિકતા અને સ્વાભિમાન સાથે જીવતા આદિવાસી સમાજના સર્વગ્રાહી વિકાસ માટે મોદી સાહેબે એમના માર્ગદર્શનમાં જનજાતિ કલ્યાણ યોજના આ શરૂ કરાવી છે. બે લાખ કરોડ રૂપિયા આ વિસ્તારમાં વપરાવાના છે. તે દેશભરમાં રોલ મોડેલ બની છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં વિકસિત ભારત બે હજાર સુડતાલીસ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. એ માટે તેમણે આત્મનિર્ભર તથા સ્વદેશીને પ્રોત્સાહન આપવાનું આહવાન કર્યું છે. આ રાષ્ટ્રીય આદિવાસી મેળો વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનો ધ્યેય સાકાર કરશે. વિકસિત આત્મનિર્ભર ભારત માટે આદિવાસી સમુદાય આ મેળાથી વધુ યોગદાન આપી શકશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.